હાલો મિત્રો, હું છું hitesh Makwana. આજે બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 21 જુલાઈ 2025ને સોમવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Mahuva market yard અને અમરેલી માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. નાળિયેર 100 નંગના ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2578. શેણ્યા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1183. અડદ 880 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1075. મગ 1301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1554. સોયાબીન 602 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 775 રૂપિયા. તલ સફેદ 1417 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1950. તલ કાળા 3335 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3875. ડુંગળી સફેદ 111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 287. ડુંગળી લાલ 108 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 306 રૂપિયા. બાજરી 338 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 609 રૂપિયા. જુવાર 251 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 669 રૂપિયા. ઘઉં ટુકડા 491 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 553. મગફળી 986 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1103. આ હતા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. શિંગદાણા 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1526 રૂપિયા. એરંડા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1270. શેણ્યા 945 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1201. તુવેર 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1299. મગ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1575. ધાણા 1115 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1402.
તલ સફેદ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1931. તલ કાળા 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4000 રૂપિયા. ઘઉં ટુકડા 466 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 560. મગફળી 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1145. કપાસ 1010 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1670. જીરું 3050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3775. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઈક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. શિંગદાણા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1451 રૂપિયા. રાયડો 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1251. એરંડા 1191 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1306. ચણા 1086 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1211. ચણા સફેદ 1181 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1971. તુવેર 1036 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1311. સોળી 761 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1331. વાલ દેશી 421 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1231. અડદ 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1391. સોયાબીન 656 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 836. મગ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1631 રૂપિયા. મેથી 761 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1331. બાજરો 301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 401 રૂપિયો. જુવાર 661 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 881. મકાઈ 301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 451. તલ સફેદ 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1981. ધાણા 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1536. લસણ 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1041. ડુંગળી સફેદ 147 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 196. ડુંગળી લાલ 61 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 251 રૂપિયા. ઘઉં લોકવન 520 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 616 રૂપિયા. ઘઉં ટુકડા 530 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 608 રૂપિયા. મગફળી 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1247. મગફળી નવી 550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1156. કપાસ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1676. જીરું 2801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3841. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડિયો 1261 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1337. સુવાદાણા 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1555. ઈસબગુલ 1750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2481. અજમો 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2862. તલ સફેદ 1231 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1942. વરિયાળી 1055 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2860. જીરું 3275 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4031 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.